Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી છ સત્તાવન થઈ ગયો. Good morning.
Good morning.
પપ્પા તૈયાર થયા, મમ્મી ચા નાસ્તો બનાવો, રોટલી બનાવો. હા, એ ગરમ ગરમ રોટલી ખાવી.
એ ખાઈ લે.
ટાઈમ થઈ ગયો અમારે.
ખાઈ લે, બનાવી દે બીજી, એમાં કેટલી વાર લાગશે?
બનાય ઘીવાળી. સત્તાવન થઈ ગયો. બનાય, મને તો ભૂખે લાગી ગયો. કાલ તો ખાધું તું. તો ચલો જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને.
બાર ને છવ્વીસ થઈ ગઈ. આપણે ઘેર આવી ગયા છીએ. ઘેર આવી કપડાં બપડા હજુ બદલ્યા નહીં. ઠંડી મસ્ત પડે એટલે કપડાં બપડા બદલીએ. એ પહેલાં આપણે રસોડામાં જઈએ, લાઇટ કરીશું અને પછી અહીંયા રસોડાના જે છે વ્યક્તિ, આપણે એને મળીએ. તો કેવી ઠંડી છે આમ? હવે તો સ્વેટર ધારણ કર્યું, હવે જ્યારે કાઢો ત્યારે સાચું નહીં.
જબરી ઠંડી.
આ પગમાં ચંપલ ને એ ને તમારે જોવા ખાલી એ બધું
ઠંડી આવી મારા પર જ.
ચંપલ એ ગ્રે, નીચે પાથરવાનું એ પણ ગ્રે, લેગો એ ગ્રે ને બધું ગ્રે. તો અહીંયા
ઊભી.
કોબીજનું બનાવીએ.
ના.
તો આ શું છે?
હળદર.
હળદર બનાવી છે. હળદરનું, લીલી હળદરનું શાક છે.
ખીચડી.
અહીંયા ખીચડી, વઘારેલી ખીચડી છે. અહીંયા રીંગણ બટેટાને બનાવેલું છે.
રીંગણ બટાકા.
બરાબર. તો એટલી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. દૂધને છાશ આવી ગયું છે. અને હવે આપણે સલાડ બનાવવા માટે ખીરું, કાકડી, ટમેટાં, ટમેટાં તો પડ્યા હતા, ડુંગળીને બધું જે કંઈ છે. કારણ કે હવે પેલું ચોપર નવું લીધું ને, એટલે એનો ઉપયોગ તો કરવો પડે કે નહીં? એટલે પણ આ સલાડ સારું છે એમ કે કાચવા જેટલું જ પેલું ખવાય એટલું સારું એમ, એમ કંઈ વાંધો નથી.
એના માટે તો લાવવી પડે છે.
તો ચલો, લોટ તોડવાની તૈયારી કરો ને હવે.
કપી દીધી, રોટલી બની ગઈ.
રોટલીને બધું બની ગયું હે? તો રોટલી પણ બની ગઈ છે. અહીંયા જોઈ લઈએ આપણે. જો રોટલી પણ બની ગઈ છે. તો હવે તો સીધું આપણે કૃપાબેન આવે, બેન આવશે એટલે જમવા બેસી જઈએ.
હા, તને કાપવું પડે.
તો કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસીએ, જમી અને પછી મળીશું. અને ફરીથી મળવાનું થાય તો આપણે મળીએ જમવાના ટાઈમે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, અમારા બ્લોગને કન્ટિન્યુ કરો, એન્ડ સુધી જુઓ, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો, સ્કૂલથી આવી ગયા ઘરે, પપ્પા આવી ગયા ઓફિસથી. કેટલા વાગે આવ્યા હતા?
આપણે ચોપર લાયા નવું, એમાં જો આ ચોપ કર્યું.
હું તમને હું પૂછું ને તમે હું બોલો.
શું કહે તું?
કેટલા વાગે આવ્યા હતા?
હું આવ્યો તો કેટલા વાગે આવ્યો તો?
સાડા અગિયારે, પોણા બારે.
હા, સાડા અગિયાર તો, હા, સાડા અગિયાર, અગિયાર ને છત્રીસ જેવું કંઈક થઈ ગયું.
હમ
હું અગિયાર ને બાર વાગે આવ્યા હતા. બાર સાડા બાર
હમ
હમ
સવા બાર જેવું.
હવે બોલો, હું કહેતા હતા?
નવા ચોપરમાં ચોપ કર્યું છે. એમાં કેળું છે, ગાજર છે, ટમેટા, ડુંગળી, કોબી અને એકદમ એક જ સરખા પીસ, અને અંદર થોડું મીઠું નાખી દીધું અને પેલો મસાલો નાખી દીધો,
ટામેટું, ડુંગળી, કોબીજ,
તો મને આવડો એક ચમચી.
એટલે આવી ગઈ મજા સલાડ.
સલાડ.
અને આરે હમ તે સલાડ જ ખાશે.
હા, તો પેલા કાબુલી ચણા બાફી દેવાના. આ એમાં નાખીને ખાઈએ ને મસ્ત લાગે.
લે પપ્પા, લે તને નાખું.
દેશી ચણા ને કાબુલી ચણા ને બધું.
પપ્પા તું થોડું લેજે, તું તારા મમ્મી થોડું લેજે, બસ લે આટલું તો લેજે. ચલો, બીજું છે હળદર, બીજું છે રીંગણા બટેકા, રીંગણ બટેકા છે.
બીજું હું બનાવ્યું? હળદર, આમાં વઘારેલી ખીચડી. હમ અને રોટલી ને છાશ.
આપણે આપણી મનપસંદ વસ્તુ આપણને રીંગણા એટલે રીંગણા હોય, રીંગણા બટેટા હોય, ઓળો હોય, ભરેલા રીંગણા હોય, છાશવાળા રીંગણા હોય, જે હોય આપણને બધા રીંગણા ભાવે. આપણે ખાઈએ આમ. જો કે બધું ભાવે આપણને, અમુકને નહીં ભાવતું એ નહીં ખાતા, પણ આપણને તો બધું ભાવે, આપણે ખાઈએ છીએ.
સારું, તો ચલો જમી લઈએ. તો સવા પાંચ વાગ્યા અને હવે મમ્મી ચા બનાવવા જાય બીજી વાર. આ તો તાપણી કરવાની હે ને, લાકડા લાવવાના નહીં, કપડાં લાવવાના.
હમ
તો આ બધા લાકડા પડ્યા એ લેવાના અને આ બાજુથી થોડા થોડા લઈ લઈશું. તો ચલો લાકડા બાકડા ભેગા કરીએ અને પછી કરીશું રાતે તાપણી. ખાવાનું બનાવવાનું મમ્મી?
શીખર શું બનાવીશું? જે બને સાચું.
ચમચી બનાય.
હા, કોઈ નક્કી નહીં કર્યું, જે બને સાચું. શું બનશે કે?
શું બનશે? ખીચડી વઘાર દે, ખીચડી વઘાર દે.
હા.
કપડાં લાઈન વાળી દઉં નહીં.
હમ
તો ચલો મળીએ.
કપડાં લાવી દે, હું વાળી દઉં છું લાકડાની.
આ પણ લાવું તો ખરા ને.
તો મિત્રો, છ ને છત્રીસ થઈ ગઈ, આપણે ઓફિસથી ઘેર આવી ગયા છીએ. ઘેર આવીને કપડાં બપડા બદલી દીધા. આ બાજુ જો બે જણા શું કરો લે?
તું
તુવેરો ફોલે છે, બરાબર. એટલે જો સક્કરિયા ભૂલી ગયો,
કોઈ નહીં, બટાકા શીખી નહીં,
બટાકા હે ને? હા, તો થોડા બટાકા બટાકા શેકીને
બે ત્રણ જ શેકવાના.
કઈ વાંધો નહીં. હેડો, તો આ બધું તુવેર ફોલાય છે. રોધવાનું શું કર્યું?
તું
કોઈ નહીં.
હે, શું બનાવવાનું?
જે બોલીએ જ બનાવવાનું.
તુવેર બનાવવાની ટોઠા ટાઈપ કપ.
તને આ પગ દુખાવાનો તો વાળીને જમ બેઠી.
હા, એને સીધો રાખવાનો, એ પગ સીધો રાખવાનો
ચોક્કસ.
બે પગ સીધા રાખ.
હોય. જે વાળીને બેહવાનો હોય એ પગ સીધો રાખવાનો, સીધો રાખવાનો એ પગ વાળીને બેહે.
હાલ જ સીધો કર્યો.
કઈ વાંધો નહીં, તમે તુવેર ફોલો, હું આપણે
ખોલી ગયા.
કેમ્પ ફાયર માટે લાકડાને બધું ગોઠવીને તૈયાર કરું, પછી આપણે મળીએ. બરાબર છે? તો હું એ લાકડાની બધી વ્યવસ્થા કરી નાખું. બરાબર? ટોકર પેલું બહાર હતું ને,
ઓવ, એમાં પેલું એ બધું પડ્યું, પેલું ટોપરાન શું કહેવાય ને, નારિયેળનું ઝાડ
એ તો હું પહેલાં બીજામાં કરી દઉં. નારિયેળના સોડાના એ બધું હળગાવી દેવાનું.
હળગાઈ દેવાનું. તો શું કરું?
કંઈ વાંધો નહીં, હેડો તાણ. ચલો, તો હું એ તૈયારી કરું, પછી આપણે ખાઈ અને કેમ્પ ફાયર કરીશું. આપણા વંડા વંડામાં કેમ્પ ફાયર કરીશું આપણે.
ખીચડી બનાવ્યો.
બરાબર? ચલો તાણ, વ્લોગમાં કન્ટિન્યુ કરો, હું લાકડા બાકડાની વ્યવસ્થા કરી દઉં.
હમ.
મળીએ પછી. તો મિત્રો, આપણે તાપણી માટે વ્યવસ્થા કરવાની હતી, એટલે તાપણા માટે વ્યવસ્થા કરી છે, એ તમને બતાવીએ. પહેલાં રસોડામાં હવે ચલો, જમવાનું બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ખીચડી બનાને કી તો આજ તો ઠંડી વધારે હો.
શાક રોટલી ખીચડી નહીં.
હા, શાક રોટલી એટલી બનાવી, કંઈ વાંધો નહીં. તો તમે હેડો, તમે તમે જમવાનું બનાવો, આપણે હેડો બહાર બહાર જઈએ અને આપણે જોઈએ બહાર હેડો. તો બહાર આપણે તાપવા માટે વ્યવસ્થા કરી નાખી છે. જો અહીંયા અહીંયા તાપણાનું કેમ્પ ફાયર માટે અમે તાપણાની વ્યવસ્થા કરી દીધી છે. તો હવે આપણે આ રહી, જો તમને બતાવી દઉં, આપણે લાકડા પડ્યા હતા ગઈ વખતના.
પવનમાં
તો વ્યવસ્થા થઈ ગઈ છે. ઠંડી આજે જોરદાર છે, ઠંડો પવન પણ છે. બતાવો તમને બધી
વાદળા જેવું નહીં લાગતું?
વાદળા પણ છે, પણ ઠંડો વાયરો, ઓ ઠંડી ઠંડી વાયરી છે. એટલે આપણે અહીંયા વંડામાં અહીંયા મૂકીશું તાપણું આ રીતે, અને પછી જમ્યા પછી મસ્ત તાપીશું અને પછી સૂઈ જઈશું. એટલે આને આપણે હાલ મૂકી દઈએ અહીંયા, અહીંયા મૂકી દઈએ. બાજુ બીજા થોડા લાકડા છે, એટલે પછી આપણે મસ્ત તાપીશું અને પછી સૂઈ જઈશું. બરાબર? તો બ્લોગમાં બનાવી રહેજો, બ્લોગના એન્ડ સુધી જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ જમવાના ટાઈમે. ઠંડી મસ્ત સુસ્કારા બોલી જાય એવી, હાથ ઠંડો પવન બહાર જોરદાર.
હા, એ જબ્બર ઠંડી. મને તો ટોપી પહેરવા દે.
મળો જમવાના ટાઈમે મળીએ, ચલો.
તો આઠ વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. આ બાજુ તુવેરનું શાક,
હા,
બહુ તેલ,
એ તો આમ કરી એટલે જતું રહે.
અને આમાં હળદર, જલેબી,
જલેબી, હળદર, તુવેરનું શાક, દૂધ, મરચા, ગરમ પાણી
મરચા જુઓ, એન ટાઈમે મરચા બનાયા. ખાવા બેસવાનું હતું ને એ વખતે બનાવરાયા બનાવરાયા.
બનાય બનાવરાયા. મજા આવે ઠંડીનું, થોડું આમ તીખું થોડું ખાઈએ તો પરસેવો.
પણ એમણે બેઠા હતા તો સુધી કહી દેવાય ને.
તો કીધું, પછી કીધું, હાલ કીધું, શું ફેર પડે?
કોઈ તમે ખાવાની ઉતાવળ કરો, પછી તાપણ નહીં કરવાનું. નવ તો વાગી જશે ઈમાં ઈમાં.
હા, એટલે એટલા માટે એટલા માટે તો આપણે આ ચાલુ કરી દીધું. જો એટલે લાલિયા
તો ચલો જમી લઈએ. તો નવ વાગી ગયા અને આ બાજુ તાપણું કર્યું.
કેમ ફાયર
મમ્મી તો કથા વાપરો બેઠી બેઠી.
વરંડા ફાયર. હા તો કથા,
એ કેમ ફાયર કેમ ફાયર તું
હા
એ જ કહેવાય ને આમ તો એને કેમ કરો તો જ કેમ ફાયર.
હા, નકર વરંડા ખાય.
તો થોડી વાર કરીશું તાપણી બેહીન.
આટલું તાપણું ચાલશે, મસ્ત ચાલશે નહીં ઉપર?
હો, બહુ ચો કરવું આપણો અમે.
મજા આવે, પણ આમ થોડીક આજે ઠંડી એ જોરદાર હતી એટલે હવે નહીં.
હ,
હાલ હવે આપણે તાપે એટલે ના કહેવાય.
હાલ પણ એમ કે ઠંડી તો હોય ને.
હા, બંધ કરી દે લાઇટ ને પેલી લાઇટે બંધ કરતો આવું. ચલો હેડો. તો તમને કીધું હતું કે આપણે હમણાં જોજો પહેલા ટીવી બંધ કરી ઉપર. હે
ખબર નહીં.
ટીવી તો બંધ કરી પણ એ ચો હોય મને નહીં ખબર. તો ચલો મળીએ.
ટોપ મજા આવી ગઈ. આપણે તમને હમણાં સાંજે કીધું હતું કે આપણે તાપીશું બરાબરના. બધા તાપ મજા આવે. અમુક તો તાપતા તાપતા કથા હોબળે છે. બાપુની ચાલે, કઈ કથા ચાલે?
જગદીશ.
જગદીશ દાદાની
જગદીશ દાદાની કથા પેલી કૃષ્ણ પેલી ચાલતી છે ને, હે ભગવત કથા ચાલે.
ભાગવત કથા.
હે
તો હવે ધીમે ધીમે અંગારા પડવા માંડ્યા.
અંગારો મસ્ત થઈ ગયા છે અને હજી પણ શરીર આટલા જ દૂરથી એમ પણ બળાય, એટલે હજી આ એક અડધો કલાક પોણો કલાક આ તાપ હજુ ચાલશે.
હમ ચાલશે.
પણ આપણે તો તાપવું હોય તો તાપીશું, બાકી શરીરને મળી ગઈ છે ઉર્જા. ઠંડીનો અહેસાસ હાલ વંડામ ખુલ્લામાં બેઠા છીએ તો ઠંડીનો અહેસાસ થતો નહીં, એનું કારણ છે કે મસ્ત ગરમા ગરમ તાપ છે. જોઈએ હવે દસ પંદર મિનિટ અહીંયા બેસીએ, પછી જઈશું ઊંઘવા માટે.
તો ચલો, આજના વિડીયોને કરીએ છીએ એન્ડ.
ત્યાં સુધી
તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળી આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.
નમસ્કાર.